એક ઇલેક્ટ્રિકલ એન્જિનિયરને ખૂબ પૈસાદાર થવાનો વિચાર આવે છે અને ત્યારબાદ તે યુટ્યુબ ચેનલ પર એમડી ડ્રગ્સ કેવી રીતે બને તેની સિસ્ટમ જાણે છે અને ત્યારબાદ તે ફેક્ટરીની સ્થાપના કરે છે. પરંતુ તેના નસીબ છે તે ફૂટેલા હોય છે અને દોઢ મહિનામાં ats પાસે તેની માહિતી પહોંચી જાય છે અને આજે એટીએસે તેમને દબોચ્યા છે અને શું ઘટસ્ફોટ કર્યો છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat police અને ગુજરાતની જે પ્રાઇમ એજન્સી ગણાય છે ats, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ, આ જે ats છે તે ઘણા સમયથી ડ્રગ્સ છે તે અલગ અલગ જગ્યાએથી પકડી રહી છે, પરંતુ હવે પડકારો ત્યાં ઊભા થઈ રહ્યા છે કે ગુજરાતમાં જ આ એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ats અને crime બ્રાન્ચે ભૂતકાળમાં ઝડપી નાખી છે અને ફરી એક વખત સુરત ગ્રામ્યમાં એટીએસને એક માહિતી મળે છે કે ત્યાં એમડી ડ્રગ્સ છે તે બની રહ્યું છે. એટીએસના ઉચ્ચ અધિકારી બે પોલીસ ઇન્સ્પેક્ટર અને પાંચ સબ ઇન્સ્પેક્ટરના તાબામાં ટીમની રચના કરે છે અને સર્વેલન્સ લગાવવામાં આવે છે. સર્વેલન્સ લગાવતા પોલીસ પાસે આ સુરતનો પલસાણા વિસ્તારનું એક ગામ હતું જ્યાં વીસ હજાર રૂપિયાના ભાડે એક પતરાનો શેડ રાખવામાં આવ્યો હતો અને આ શેડ છેલ્લા દોઢ મહિનાથી ચાલી રહ્યો હતો. આ જે ત્રણ આરોપીઓ ઝડપાય છે જેમાં સુનિલ યાદવ છે જે રો મટીરિયલ લાવવાનું કામ કરતો હતો, વિજય ગજેરા છે જે પોતે ઇલેક્ટ્રિક એન્જિનિયર હતો અને તે પોતે આ એમડી ડ્રગ્સ મતલબ મેડ્રેફોન ડ્રગ્સ બનાવતો હતો અને ત્રીજો વ્યક્તિ જેનું નામ છે હરેશ કોરાટ, આ કોરાટને આ બંને જે કામ બતાવતા હતા તે કામ કરતા હતા. આ ત્રણ જણાએ દોઢ મહિનામાં ચાર કિલો મેડ્રેફોન ડ્રગ્સ બનાવ્યું હતું અને મુંબઈના સલીમ સૈયદને વેચ્યું હતું. એટીએસની ટીમ મુંબઈ પણ નીકળી ગઈ છે અને આ ત્રણને પકડ્યા બાદ આજે એટીએસના ડીવાયએસપી છે એસ એલ ચૌધરી આ ફેક્ટરીને લઈને, ભાડાને લઈને કેટલા સમયથી અહીંયા કામ ચાલી રહ્યું હતું તેને લઈને શું કહ્યું છે તે તેમની શબ્દોમાં આપ સાંભળો.
જેમાં P I V N Vaghela, P I C H Panara, P S I B D Vaghela, Ravi Wadhwana, P S I M N Patel, Y G Gurjar, એમ પાંચેક sub inspector અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ લીટર જેટલું લિક્વિડ MD અને ચાર કિલો જેટલું હાર્ડ ફોર્મમાં MD સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત એકાવન કરોડ રૂપિયા જેટલી થાય છે. જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા, ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે. એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે. આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી. આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા. જ્યારે વિજય ગજેરા છે એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું, જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે. જ્યારે હરીશ કોરાટ જે છે એ હરીશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી એ કામ પોતે કરતા હતા. એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આ આરોપી ત્રણે ત્રણ પકડાઈ ગયેલ છે. કુલ એકાવન એકર કરોડ રૂપિયાનું ગુજરાત ATS તરફથી એકાવન કરોડ ચારેક કિલો જેટલું એક સલીમ સૈયદ નામના મુંબઈના એક આરોપી છે એને હાર્ડ ફોર્મમાં મોકલ્યો છે.
કેટલું? એકાવન કરોડ.
એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે અને ઝડપથી એ સફળતા મળશે.
કેટલા સમયથી આ ચાલતી હતી? આ જગ્યા કોની છે? કોના નામે આ ફેક્ટરી ઊભી કરાઈ હતી? કયા લાયસન્સ આધારે એને મેળવ્યું હતું અને શું બનાવતા હતા એ કઈ રીતે સામે આવ્યું?
કોઈ લાયસન્સ એની પાસે છે નહીં. એક જૂનો શેડ હતો, એ એણે વીસ હજાર રૂપિયામાં દર મહિનાના ભાડે રાખવામાં આવેલ હતો અને એ ભાડે કોણે આપેલ છે એની માલિકી છે એની ats તરફથી તપાસ કરવામાં આવેલી છે. છેલ્લા એક દોઢ મહિનાથી એણે ભાડે રાખી હતી. ત્રણે ત્રણ ગુજરાતના છે અને એક વાપીમાં રહે છે, એક સુરતમાં રહે છે અને ત્રીજો આરોપી જુનાગઢ છે.
આ વિજય ગજેરા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે અને તેણે પોતે યુટ્યુબમાંથી આ માહિતી મેળવી અને MD ડ્રગ્સ કેમ બને તેની પોલિસી તૈયાર કરી હતી અને તે તેના પર કામ કરતો હતો, પરંતુ તેના નસીબ ફૂટી ગયા હતા અને દોઢ મહિનામાં ats પાસે આ માહિતી આવી ગઈ અને આજે તે દબોચાઈ ગયા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય, આ પ્રકારની crime સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan News આ ચેનલને જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.